લોકો કહે છે કે ભગવાનની પ્રાપ્તિ માટે શું મહેનત કરવા પડે છે? ભગવાનની પ્રાપ્તિ તો એમને એમ થઈ જાય છે. પણ આપણા શાસ્ત્રમાં એક કથા છે, કહે છે કે જ્યારે માતા સતીએ પોતાનો દેહ ત્યાગ કર્યો છે, મહાદેવ એ સમયે ઘણા દુખી હતા અને મહાદેવ માતા સતીના દેહ ત્યાગ પછી ધ્યાનમાં વિલીન થઈ જાય છે. થોડા સમય પછી માતા સતી બીજું રૂપ ધારણ કરીને હિમાલયના ઘરે જન્મ લે છે. ત્યારે એમનું નામ રાખવામાં આવે છે માતા પાર્વતી. માતા પાર્વતી પોતે માતા સતીનું જ રૂપ હતા. પણ જ્યારે નારદ મુનિ ને હિમાલય પોતાના આંગણે બોલાવે છે, નારદ મુનિ માતા પાર્વતીના ગ્રહ નક્ષત્ર જોઈને માતા પાર્વતીને પોતાના પતિની ભવિષ્યવાણી કહે છે. જ્યારે સંપૂર્ણ ગુણ માતા પાર્વતી ભગવાન શિવમાં જોઈ છે, ત્યારે પોતાના મનમાં માતા પાર્વતી ભગવાન શિવને પોતાના પતિ માની લે છે. ભગવાન શિવ પણ પોતે જાણતા હતા કે માતા પાર્વતી એ માતા સતીનું જ રૂપ છે, છતાં પણ એમનો સ્વીકાર એટલું જલ્દી નથી કરતા. માતા પાર્વતી ભગવાન શિવની પ્રાપ્તિ માટે ઘણી નાની ઉંમરમાં જ તપસ્યા પ્રારંભ કરે છે. કહે છે કે માતા પાર્વતી તો એવી તપસ્યા કરે છે કે વર્ષો વર્ષ કઈ પણ વસ્તુનો ગ્રહણ, અન્ન જળનો ત્યાગ ગ્રહણ ગ્રહણ નથી કરતા. અમુક વર્ષો એવી તપસ્યા કરે છે કે જ્યારે જ્યારે શિયાળાનો સમય આવે છે, માતા પાર્વતી તળાવમાં બેસી જાય છે. માત્ર એમનું મુખ એટલે કે એમનું મોઢું માત્ર પાણીની બહાર રહે છે. જ્યાં સુધી શિયાળો ચાલે છે ત્યાં સુધી ત્યાં જ બેસી રહે છે, અન્ન જળનું ગ્રહણ નથી કરતા. અમુક વર્ષો તો એવી તપસ્યા કરે છે કે માત્ર વૃક્ષોના પાન ખાઈને જ પોતાનું જીવન વ્યતીત કરે છે. એટલે એમનું બીજું નામ પણ ત્યારે પડે છે કે અપર્ણા, કે માત્ર જે પર્ણનું ગ્રહણ કરે છે. અમુક વર્ષો વર્ષ એવી તપસ્યા કરે છે કે અગ્નિની સામે બેસી રહે છે. મા પાર્વતી આ જ રીતે હજારો વર્ષો સુધી ભગવાન શિવની તપસ્યા કરે છે. અને જ્યારે ભગવાન શિવને દરેક દેવતાઓ પ્રાર્થના કરે છે કે મા પાર્વતીએ તમારા માટે આટલી મોટી તપસ્યા કરી છે, અને ત્યાં સુધી કે ઋષિ મુનિ પણ માતા પાર્વતીની તપસ્યા કરે ની પરીક્ષા લેવા આવે છે, ત્યાં જઈને માતા પાર્વતીને ભગવાન શિવ વિશે કેટલું ખરાબ વસ્તુ કહે છે, પણ માતા પાર્વતી ભગવાન શિવમાં એટલા લીન હતા કે માતા પાર્વતી ઋષિમુનિઓને કહે છે કે તમે જેનું જેના વિશે ખરાબ બોલો છો એ તો દેવોના દેવ મહાદેવ છે, અરે તમે એમના વિશે ખરાબ કઈ રીતે બોલી શકો છો? ત્યારે ઋષિ પણ મહાદેવને જઈને કહે છે કે મા પાર્વતી એવી તપસ્યા કરી છે કે અત્યાર સુધી કોઈ એવી કરી નથી, તમે માતા પાર્વતીની તપસ્યાને સિદ્ધ કરો. અને ત્યાર પછી માતા પાર્વતી અને ભગવાન શંકરના વિવાહ થાય છે. તમે જોવો તો ખરા, મા પાર્વતી જગદંબા છે. અરે જો જગદંબાએ ભગવાન શિવની પ્રાપ્તિ કરવા માટે આટલી તપસ્યા કરવા પડતી હોય, અને આપણે કહીએ છીએ કે મહાદેવ તો એટલા ભોળા છે કે અમને એક લોટા પાણીમાં મળી જાય. અરે ભોળા છે, એ ભોળાનાથ છે, પણ કોના માટે? કે એમના ભોળા ભક્તોના માટે. આપણે મંદિરમાં જઈએ ત્યારે તો બધું સારું સારું વિચારીએ છીએ, પણ મંદિરની બહાર આવીને એટલે ભગવાનની ભક્તિ એટલી સરળતાથી નથી મળતી. એના માટે ઘણી તપસ્યા કરવા પડે છે, નામ મંત્રોના જપ કરવા પડે છે, ત્યારે ભગવાનની પ્રાપ્તિ થાય છે.